धीवरा प्रसर शौर्यधारा उत्सरा स्थिरगम्भीरा।
Jethava રાજપૂતોએ જ્યાં સૌથી લાંબો સમય શાસન કર્યું એવી પોરબંદરની એક વખતની રાજધાની ઘુમલી નગરી કેટલી સમૃદ્ધ હશે એની ઝાંખી આજે પણ અહીંયા આવેલા સોન કંસારીના દેરા એટલે કે ટેમ્પલ ગ્રુપ ઓફ સોન કંસારી કરાવે છે. ત્યારે અહીંયા આવેલા મંદિરોની સ્થાપત્ય કલા અને બે નમૂન કારીગરીથી અમે આજે આપને પરિચિત કરાવીશું. સોન કંસારીના દેરાનું પ્રથમ મંદિર, આ મંદિર મૈત્રકકાલીન પૂર્વાભિમુખ મંદિર, ગવાક્ષો અને કણકૂટ સાથેનું પાંચ સ્તરીય શંકુ આકારનું શિખર ધરાવે છે. સોન કંસારીના દેરાનું ત્રીજું મંદિર એ સૈંધવકાલીન સ્મારક છે. ગવાક્ષ ઉપર છાપરા અને બેઠક સાથેની ઝરૂખા જેવી રચના અને મથાળે દંતાવલી અને અલંકૃત કરા એ આ મંદિરની નોંધપાત્ર લાક્ષણિકતા છે. સોન કંસારીના દેરાનું ચોથું મંદિર એ જુદા જુદા સમયની લાક્ષણિક છાપ ધરાવે છે. એનું સાત સ્તરીય શિખર આકૃતિગત શંકુ આકારના શિખર સાથે સામ્ય ધરાવે છે. ઉપરનો મોટો આમલક જૂની શૈલીનો છે. આ આપણી ધરોહર છે. આ અમૂલ્ય ધરોહરને સાચવવાની જવાબદારી પણ આપણી છે. ત્યારે આપ ફૂલ વિડીયો અવર રાજકોટની યુટ્યુબ ચેનલ પરથી નિહાળી શકો છો અને અવર રાજકોટના ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરશો.